ડભોઈમાં રજાચિઠ્ઠી વગર બાંધકામ કરનાર દેવસદનના માલિકને નોટિસ. કોમ્પ્લેક્સમાં મુસ્લિમ વેપારીઓના મોટા પાયે બુકિંગ થવાની અટકળો. ડભોઈ મુકામે સિનોર ચાર રસ્તા પાસે મોકાની જગ્યા ઉપર ફાઇનલ પ્લોટ 130માં દેવસદન કરીને કોમર્શિયલ કોમ્પ્લેક્સના બાંધકામ બાબતે વિવાદ ઊભો થયો છે. ડભોઈ સર્કિટ હાઉસની સામેની જગ્યા કે જ્યાં અગાઉ લાકડાના બેન્સા હતા, તે જગ્યા પર માલિકો દ્વારા કોમર્શિયલ કોમ્પ્લેક્સના બાંધકામની જાહેરાત કરેલ છે, જે બાબતના ખાતમુહૂર્ત સહિત બુકિંગ સેરેમની કાર્યક્રમ પણ રવિવારે યોજાયો હતો, જેને લઈ સત્વરે જાગેલી પાલિકા દ્વારા નોટિસ ફટકારાઈ છે. એક તરફ નગરપાલિકા પરવાનગી વગરના બાંધકામ બાબતે નોટિસ આપી કાર્યવાહી કરે છે, તો બીજી તરફ આ જ કોમ્પ્લેક્સના બુકિંગ સેરેમનીમાં નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સ્ટેજ ઉપર બેસી અભિનંદન આપતા જોવા મળ્યા હતા, જેની સત્તા પક્ષ અને અધિકારી વર્ગ આમને સામને હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. કોમ્પ્લેક્સના ખાતમુહૂર્ત સહિત બુકિંગ સેરેમનીની જાણ નગરપાલિકાના તંત્રને થતાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા લિખિત નોટિસ ફટકારાઈ છે. સાથે બુકિંગ સેરેમનીમાં થયેલા બુકિંગ જોતા નગરના એકમાત્ર હિન્દુ બહુલ વિસ્તારમાં પણ મુસ્લિમ વેપારીઓને દુકાનોના વેચાણ આપતા હોવાની વાતોએ લોકચર્ચાની સાથે હિન્દુઓમાં કચવાટ હોવાની વાતોએ જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા જે નોટિસ પાઠવેલ છે, જેમાં સ્પષ્ટ કારણોનો ઉલ્લેખ થયો નથી, પરંતુ આ બાબતે નગરપાલિકાની પરવાનગી રજા ચિઠ્ઠી મેળવ્યા વગર જ કામ શરૂ કરેલ હોવાનું નોટિસ પરથી જણાઈ આવે છે. વધુમાં આ જગ્યા ઇન્ડસ્ટ્રીયલ ઝોનની છે કે હેતુફેર થયેલ છે, તેમજ અન્ય સાધનિક મંજૂરી પણ લીધેલ છે કે કેમ તે બાબતોનો ઉલ્લેખ પણ નોટિસમાં કરેલ નથી, જે બાબતની જાણકારી નગરમાં વાયુવેગે પ્રસરતા લોકોમાં ઉત્સુકતા અને રોકાણકારોમાં ગભરાહટની લહેર પ્રસરી છે. અત્રે એ પણ નોંધ્યું રહ્યું કે ડભોઈ અને આસપાસના ધરમપુરી, તરસાણા, વેગા, સિરોલા સહિતના વિસ્તારોમાં રજાચિઠ્ઠી વગર જ અને પ્લાન પરમિશન વિરુદ્ધના બાંધકામોએ માંજા મૂકી છે.